શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. એકાદશીનું વ્રત ભગવાન નારાયણને સમર્પિત છે, જે પાપહારી વ્રત તરીકે ઉજવાય છે. એમાંય ખાસ કરીને મહામાસના શુક્લ પક્ષની જયા એકાદશી એટલે જીવનમાં જય આપનાર, વિજય આપનાર. એકાદશીના દિવસે ભગવાન નારાયણનું પૂજન કરવાથી, વ્રત ઉપવાસ કરવાથી જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. મન, હૃદય, બુદ્ધિ, વાણી અને શરીર પવિત્ર થાય છે. એટલે આ એકાદશીને આપણે પાપનાશક એકાદશી પણ કહી શકીએ છીએ, કારણ કે આપણે મન વચનથી પવિત્ર રહીએ છીએ. સ્વાભાવિક છે કે આજે આપણે પાપ કર્મથી દૂર રહીએ, માટે આ વ્રતનું જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. આજના દિવસે ભગવાન શ્રી નારાયણની પૂજા કરવા માત્રથી, ભગવાનના શ્રી ચરણોમાં બે તુલસીદલ અર્પિત કરવા માત્રથી મનુષ્ય પોતાનું કલ્યાણ કરી શકે છે. તુલસીપત્ર અર્થાત જે ભગવાન શ્રી હરિને ઘણા પ્રિય છે. પ્રભુની પૂજામાં તુલસીદલ ચડાવવાથી કહેવાય છે કે આદિ વ્યાધિ ઉપાધિનું હરણ થાય છે. ભગવાન આપણી સેવાનો સ્વીકાર કરે છે. ઈશ્વર પરમાત્મા આપણી ઉપર રાજી રહે છે. તુલસી માતા કે જે એક પવિત્ર છોડ છે, જેને આપણે માતા કહીને સંબોધન કરીએ છીએ, તે આ પ્રકૃતિ માતાનું એક સ્વરૂપ છે. તુલસીના મંજરી સહિત પણ પત્ર તોડીને ભગવાનને અર્પિત કરવાથી જીવનમાં લાભની પ્રાપ્તિ થાય છે, જયની પ્રાપ્તિ થાય છે, મન માગ્યું વરદાન પ્રાપ્ત થાય છે, મનોકામના પૂર્ણ થાય છે. સૌપ્રથમ આપણે આ જયા એકાદશી તિથિ ક્યારે આરંભ થાય છે, પારણા ક્યારે કરવાના છે તે જાણી લઈએ. આપણા હિન્દુ પંચાંગ અનુસાર મહામાસના શુક્લ પક્ષની એકાદશી એટલે કે જયા એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 7 February 2025 રાતના લગભગ 9:30 કલાકે અને 8 February 2025 રાત્રિના 8:15 પૂર્ણ થશે. હવે જ્યારે ઉદયા તિથિ અનુસાર જોઈએ તો આ એકાદશીનું વ્રત 8 ફેબ્રુઆરી 2025ને શનિવારના દિવસે કરવાનું રહેશે. હવે એ જાણી લઈએ કે એકાદશીના પારણા ક્યારે કરવાના છે. તો એકાદશી વ્રતના પારણા 9 ફેબ્રુઆરી 2025ને રવિવારના દિવસે સવારે 7 વાગ્યાથી લઈને 9:15 સુધીમાં કરવાના રહેશે. મિત્રો, ભગવાન શ્રી નારાયણને પ્રિય એવી આ એકાદશીના દિવસે જે ભક્તો વ્રત કરવા માંગે છે તેમને એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, જે દિનચર્યાના કાર્ય હોય તે પૂર્ણ કરીને આપણે પૂજાનો સંકલ્પ કરવો અને આપણા ઘરના મંદિરમાં બિરાજમાન કુળદેવી, ઈષ્ટદેવ અને દેવી દેવતાની મૂર્તિ, ફોટો વગેરેની સાફ સફાઈ કરી વસ્ત્ર બદલવા. ભગવાન નારાયણનું જે સ્વરૂપ આપણે રાખ્યું હોય, જેમ કે લક્ષ્મી નારાયણ છે, ભગવાન શ્રી કૃષ્ણ છે, ભગવાન શ્રી રામજી છે, આપણા ઈષ્ટ હોય તેમની પૂજા કરાય છે. ત્યારબાદ ભગવાન શ્રી હરિને ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પદલ અને તુલસીદલ આદિથી પ્રભુની સેવા પૂજા કરીને વિષ્ણુ સહસ્ત્ર પાઠ, ગીતાજીનો પાઠ કરવા જોઈએ અને વ્રતકથા અવશ્ય સાંભળવી જોઈએ. માન્યતા અનુસાર આમ કરવાથી આપણા પિતૃઓ પણ સંતુષ્ટ થાય છે. અને જો વ્રત કરવાનું હોય તો પૂજા કરતી વખતે સંકલ્પ કરવાનો હોય છે. આ વ્રત ઉપવાસમાં આપણે ચા, દૂધ, કોફી, ફળ, પ્રવાહી, જળ લઈ શકાય અને પ્રભુનું સ્મરણ મનમાં કરતા રહેવું જોઈએ અને આપણે ભગવાનની ભક્તિમાં લીન રહેવું જોઈએ. માટે આપણે તન, મન, ધનથી, મન, વચનથી કર્મ પ્રભુનું સ્મરણ કરતા રહેવું જોઈએ, જેથી આપણા મનમાં, હૃદયમાં અંદરથી પવિત્રતા રહે, જેથી આપણે ગંગા સ્નાન સમાન પુણ્ય પ્રાપ્ત થાય. આપણા જીવનમાં આવતા બધા વિઘ્નો દૂર કરવા માટે લક્ષ્મી નારાયણનું પૂજન કરીને ઘીનો દીપક પ્રગટાવાય છે. માતા મહાલક્ષ્મીની કૃપા ત્યારે જ થાય જ્યારે ભગવાન શ્રી હરિનું તેમની સાથે પૂજન થાય. ભગવાન વિષ્ણુના આપણે તુલસીથી પૂજન કરીએ છીએ. તુલસી આગલા દિવસે તોડી લેવા તથા તુલસીજીની પણ પૂજા કરીને દીપદાન કર્યા પછી ભગવાન વિષ્ણુની પૂજા કરવી અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો. પૂજા કરવાથી જીવનમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. આજના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરવાથી સર્વ પરેશાનીઓથી, બાધાઓથી મુક્તિ મળે છે. પીપળાના વૃક્ષનું પૂજન કરીને જલ અર્પિત કરવું જોઈએ. પ્રદક્ષિણા કરતા કરતા ભગવાન શ્રી વિષ્ણુનું સ્મરણ કરવું જોઈએ તથા પિતૃદેવતાનું પણ સ્મરણ કરવું જોઈએ, તેથી પિતૃઓને પણ મુક્તિ મળે છે. જયા એકાદશીના દિવસે અનાજ, વસ્ત્ર, ફળ, ગોળ, તલ વગેરેનું દાન જરૂરિયાતમંદને કરાય છે. પીળી મીઠાઈ છે, લાડુ, ખીર અને ખાસ કરીને ભગવાનને પ્રિય એવા મિશ્રીનો જે પ્રસાદ છે તે પણ આપણે ભક્તોમાં વેચી શકીએ છીએ, જરૂરિયાતમંદને આપી શકીએ છીએ. માન્યતા છે કે આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ બની રહે છે. આજના દિવસે ગૌ સેવા અવશ્ય કરવી જોઈએ, જે ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય છે. ગાય માતા ભગવાન વિષ્ણુને પ્રિય છે. ગાય માતા આજે ગાય માતાને લીલું ઘાસ ખવડાવવું જોઈએ. ઘરની બનાવેલી ગરમ રોટલી ગોળ સાથે ગાયને ખવડાવવાથી સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી જીવનમાં આવે છે. તો મિત્રો, આપણે સાંભળ્યું જયા એકાદશીના મુહૂર્ત વિશે, મહાત્મ્ય અને ઉપાય. પણ મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલ પર પહેલીવાર હોય તો ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને અમારા અવનવા વિડીયોની માહિતી તુરંત મળી રહે. મિત્રો, મને અંત સુધી સાંભળવા બદલ આપનો ધન્યવાદ. હવે નવા વિડીયોમાં ફરી મળીશું નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.